જય માતાજી મારા તમામ સમાજના ભાઈઓને અને બોલો જય સદારામ બાપાની. હું છું તમારો ભાઈ દશરથને હંમેશની જેમ સ્વાગત કરું છું તમારું આપણી આ GKTS bhabhar નેવ ચેનલ પર. મારા ભાઈઓ, મારા વડીલો અને મારા મિત્રો, જો મારી અવાજથી કાંઈ ભૂલચૂક થઈ જતી હોય તો હંમેશની જેમ પહેલાથી જ માફી માંગી રહ્યો છું મારી સમાજથી, મને માફ કરજો. આજના સમાચાર છે જે ભાભર ખાતે મિટિંગ હતી ઠાકોર સમાજની, જેમાં શું શું શબ્દ કહેવાયા અને શું શું વાતચીત થઈ તેના તમામ સંદેશ આ વિડીયોમાં હું આપવાનો છું. તો બન્યા રહો વિડીયો પર અને વિડીયોને બિલકુલ એન્ડ સુધી જોજો અને જો મારાથી કાંઈ ભૂલચૂક થઈ જાય તો ફરી એકવાર માફી માંગુ છું, મને માફ કરજો. ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. ભાભર ખાતે આજે ઠાકોર સમાજની જે મિટિંગ હતી, જે મિટિંગમાં બહુ સારી વાતો થતી હતી અને બહુ સારા સવાલો પણ થતા હતા. આપણી સમાજના આગેવાનો બહુ સારા સારા સવાલો કરી રહ્યા હતા. તે સવાલો હું તમારી સાથે પેશ કરવાનો છું. સવાલો એ હતા કે મિત્રો, મારા ભાઈઓ, વડીલો એ કહેતા હતા, લોકો આપણા જે આગેવાનો હતા તે એ વાતને લઈને કહેતા હતા કે આજ સુધી આપણી સમાજનો કોઈ આગળ કેમ નથી જતો. આપણી સમાજનો મતલબ હવે તો કંઈક આગળ જતા યુવાનીઓ દેખાય છે, પણ પહેલા કેમ કોઈ આગળ નથી ગયા, તેનું કારણ શું છે? તેનું કારણ આપણી સમાજના વડીલો કહે, આજ વડીલો કહી રહ્યા હતા કે આજની તારીખમાં જે શિક્ષણ વધ્યું છે તે ફક્ત ને ફક્ત આપણી સમાજના મતલબ સમાજ આપણી આગળ જઈ રહી છે તેના લીધે વધ્યું છે. અને પહેલા કેમ નહોતું તેના કારણો શું છે? તેના કારણો એ જ છે ફક્ત કે પહેલા બહુ મતલબ કોઈનું સાંભળતી નહીં આપણી સમાજ અને એકતા નથી આપણી સમાજમાં, કોઈ કહે તો તેની વાતને ધ્યાન નથી આપતી. અને આજે થોડી થોડી આપે છે અને હા ઘણી બધી આપે છે. આપણી સમાજના વડીલો એમ કહી રહ્યા હતા કે આજે બહુ સમાજ આગળ જોવા મળી રહી છે, પણ હા હજી આનાથી આગળ જવાની મતલબ કોશિશ કરવાની જરૂર છે, કારણ કે જે બીજી સમાજમાં છે તે હજી આપણી સમાજમાં નથી. આપણી સમાજના વડીલો એમ કહી રહ્યા હતા કે જે બીજી સમાજના લોકોને નોકરીઓ મળે છે તે આપણી સમાજને હજી સુધી નથી મળી. અને હા સાચી વાત છે, જે બીજી સમાજના લોકોને નોકરીઓ, બીજી સમાજના લોકો કે આગળ જઈ રહ્યા છે, જેમ કે રબારી સમાજ હોય કે ચૌધરી સમાજ હોય કે કોઈ પણ બીજી સમાજ, પટેલ સમાજ, કે આપણા વડીલો એમ કહી રહ્યા હતા કે કોઈ પણ બીજી સમાજના લોકો અત્યારે ભણી ગણીને કેટલા આગળ જઈ રહ્યા છે, પણ આપણી સમાજનો કોઈ હજી આગેવાન અને કોઈ યુવાન એવો આગળ નથી ગયો કે આપણી સમાજનું એવું કોઈ નામ રોશન કરે. હા જવાની જાશે, પૂરો પૂરો વિશ્વાસ છે અને કોશિશ ચાલુ છે. અને હા હજી ઘણી મહેનત કરો એમ આપણી સમાજ કહી રહી હતી. અને ફક્ત ને ફક્ત શિક્ષણમાં ધ્યાન આપો મિત્રો. વડીલો એમ કહી રહ્યા હતા કે ફક્ત ને ફક્ત શિક્ષણમાં ધ્યાન આપો અને શિક્ષણ જો આગળ જશે તો જ આપણી સમાજ આગળ જશે. અને એ તો હર વ્યક્તિ આજે અત્યારે આપણી સમાજનો કહી જ રહ્યો છે કે આપણી સમાજ પહેલાથી શિક્ષણમાં પાછળ હતી અને હવે આગળ જઈ રહી છે, તે એનાથી પણ વધુ ધ્યાન આપો શિક્ષણમાં. હા તો આજના હતા સમાચાર મિત્રો. ભાભર ખાતે જે સવાલો પેશ થતા હતા તે મેં તમારી સાથે પેશ કર્યા આ વિડીયોમાં. મારાથી કંઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો મિત્રો આજે માફ કરજો મારા ભાઈઓ, મારા વડીલો, કારણ કે આજે મારી થોડી બહુ તબિયત ખરાબ હતી, એના કારણે વિડીયો પણ થોડો લેટ આવશે. તો મિત્રો, મારા ભાઈઓ, મારા વડીલો, મને માફ કરજો, આજે થોડા ઓછા સમાચાર લઈને આવ્યો છું. અને આ તમારી તબિયત પણ સંભાળજો, કારણ કે હવામાન બદલાઈ રહ્યા છે મિત્રો. મારી બહુ તબિયત ખરાબ છે અત્યારે, એટલા કારણે થોડા સમાચારમાં ફેરફાર છે, તો માફ કરજો. ચાલો મળીએ આગળના વિડીયોમાં કાલે, ત્યાં સુધી જય માતાજીને બોલો જય સદારામ બાપાની.